દાદાની સરકાર છે, ભૂપેન્દ્ર પટેલની સરકાર છે, અને ભૂપેન્દ્ર પટેલની સરકારમાં તમે આવું કહો છો કે patel સાથે ખોટું થયું છે?
યસ,
થયું જ છે. આખા ગામે વિડીયો જોયા છે દીક્ષિતભાઈ, તમે ચલવ્યા છે, કિશનભાઈએ ચલવ્યા છે, માર પડ્યા છે, હોરના ફોટા છે. એ પછી એફઆઈઆર નોંધવામાં ગલ્લા તલ્લા, એફઆઈઆર નોંધાય પછી આરોપીઓને પકડવામાં ગલ્લા તલ્લા, આરોપીઓ પકડાય તો કેમ રિકન્સ્ટ્રક્શન ગોંડલમાં નહીં? રિકન્સ્ટ્રક્શન થવું જ જોઈએ. અને મારા ગૃહમંત્રીએ કીધું છે કે આરોપીના વરઘોડા તો નીકળશે જ.
એમાં તો સામી ફરિયાદે બે પક્ષે ફરિયાદ નોંધી દીધી છે.
ફરિયાદ જો કોઈને પણ ફરિયાદ કરવાનો કાયદાની રાહે ગમે તે કરવાનો અધિકાર છે, પોલીસે એફઆઈઆર નોંધવી જ જોઈએ.
હમ
હું એમાં સહમત જ છું. એમાં ચાહે પાટીદારનો દીકરો અપરાધી હોય તો એની ઉપર પણ કાયદેસરના પગલાં નીકળવા જોઈએ ને એની ઉપર એનોય વરઘોડો નીકળવો જોઈએ.
હમ બિલકુલ.
પણ જ્યારે પહેલી ફરિયાદ હોરના ફોટા, દંડા મારતા વિડીયો આવ્યા હોય, એ આરોપીના કેમ વરઘોડા નહીં નીકળતા?
તો એમાં
એમનું ઘર કેમ નથી તૂટતું? એમનું ઘર જો અમદાવાદના ઘર તૂટતા હોય આરોપીના, તો ગોંડલમાં આરોપીના ઘર તૂટવા જોઈએ. હું ગોંડલમાં ઘણા બધાના મહેલની માપણી કરાઈ રહ્યો છું.
હમ
પ્રાર્થના કરજો કે એક ઇંચે એ મહેલ વધારે ના હોય, બાકી હું મહેલે તોડાઈશ.
હમ એટલે હવે મિશન Gondal
100% મિશન Gondal નહીં, જ્યાં પણ ગુજરાતમાં અત્યાચાર થશે, જ્યાં પણ અન્યાય થશે અને તંત્ર જે ત્યાં માઇક આંગલું બની ગયું છે ને એની માહિતી સરકાર સાથે નહીં પહોંચી હોય તો એ
પણ
હમ
માહિતી હું સરકાર સુધી પહોંચાડીશ. અને મને દાદાની સરકાર અને મારા ગૃહમંત્રી ઉપર ભરોસો છે કે પેલામના તો કદાચ કપડાં પહેરાઈને વરઘોડો કાઢ્યા હતા, ગોંડલમાં કપડાં ઉતારીને વરઘોડો કાઢશે. આ મારા ગૃહમંત્રી અને મારા દાદાની સરકાર છે, બીજા કોઈને દાદા નહીં બનવાના.
વરુણભાઈ, મને યાદ છે ગુજસી ટોક વખતે તમે ગોંડલમાં તમે, નરેશભાઈ, અલ્પેશ કથિરિયા, દિનેશભાઈ બધા ભેગા થઈને એક સભા કરી હતી.
અચ્છા, તમે હમ
3 વર્ષ પહેલા, લગભગ 3, 4, 4, 5 વર્ષ ત્યાં, ત્યારે લગભગ રૂપાણી સરકાર હતી, ત્યારે પણ તમારી આ જ માંગ હતી.
હમ
આજે પણ તમારી આ જ માંગ છે કે કોઈ પણ સરકાર આવે ત્યારે તમે આ જ ખુલ્લા ઓલાથી બોલ્યા હતા મંચથી, કેમ પાટીદારના દીકરાને ગુજસી ટોક થાય, કેમ શું થાય? તો આ પ્રકારની સ્થિતિ કેમ વરુણભાઈ, કે દર વખતે પાટીદારો માટે જ ન્યાય અપાવવાની વાત કરવા જવું પડે?
100%. જો પાટીદાર વેપારી કોમ છે, પાટીદાર ખેતી સાથે જોડાયેલી કોમ છે, એના ઇતિહાસમાં લડાયકતા, આક્રમકતા ઓછી છે. 5-7 વર્ષથી પાટીદાર સમાજમાં ક્યાંક આક્રમકતા થોડા ઘણા અંશે આવી છે.
હમ
આક્રમકતા આવી છે એટલે બીજાને પચતી નથી. અમુક વર્ગ, અમુક સમાજ, અમુક વ્યક્તિ એવું સમજતા હતા કે આક્રમકતાનો અધિકાર તો, ઇજારો તો અમારા બાપનો જ, અમારો જ છે.
હમ હમ
હવે patel જ્યારે વાત કરી રહ્યો હતો ત્યારે એમનાથી પચતું નથી.
હમ
અને નો ડાઉટ જે વર્ષોથી 40-50 વર્ષથી જેમને આધિપત્ય જમાયેલા છે, તો તંત્ર ઉપર સંબંધો, પકડ, બધી કળા બધી આવડતી હોય, પટેલિયા શીખી રહ્યા છે.
શીખી રહ્યા છે. 2-5 વર્ષમાં બધી કળા આવડી જશે એટલે એ સમાજ જાતે કરી દેશે. પણ અત્યારે સમાજને હજુ કળા આવડતી નથી
એટલે કેવી કળા નથી આવડતી?
કે આવી આ લુખાગીરીની. આ
તમે તો હમણાં કીધું મોટા લુખ્ખા અમે છે, અમારા ઉપર છત્રી ફરિયાદ છે.
હા છે જ. એમાં સમાજના હિતની વાત આવે તો હજાર વાર લુખાગીરી પાટીદારનો યુવાન કરશે.
તમે ગેરમાર્ગે નથી દોરતા ને?
પાટીદાર સમાજે, પાટીદાર સમાજના 4000 છોકરા પોલીસ સેન્ટ્રલ જેલોમાં હતા, પણ શું કરવા હતા? એક ગૌરવની, એક સ્વાભિમાનની લડાઈ માટે હતા.
એટલે પાટીદારોને તો લુખ્ખાગીરી કરીને કેસ કરાવતા આવડે ને પાછા સરકાર ઉપર દબાણ કરીને ખેંચાવી લેતા આવડે ને તોય પાછા એવું કહો છો કે અમારે અમને કઈ.
એ સમાજના હિતની લડાઈ હતી. સરકારે સાબિત કર્યું, સરકારે તમામ માંગણી સ્વીકારી, સરકારે તમામ પોલીસ કેસો પાછા ખેંચ્યા, સરકારે ઈબીસી આપેલી, કોર્ટે યોગ્ય ઠેરવી.
હા,
માંગણી 100% સાચી હતી એટલે સરકારે કેસ પાછા ખેંચ્યા.
એમ નહીં તો તમે કીધું કે તમે સમાજની એમ નહીં વરુણભાઈ, તમે આવી
કે મર્ડરના આરોપીઓના કેસ પાછા ના ખેંચાય. અને આપણે જોયું તો ગોંડલમાં મર્ડરના આરોપીઓને સુપ્રીમ કોર્ટે સ્ટે આપેલા છે. એટલે જેને સજા પડી ગયેલી એમાં, એટલે કાયદો અને વ્યવસ્થા અને કાયદાની દ્રષ્ટિએ દરેકને જે થતું હોય એ પ્રમાણે દરેક જોડે થવું જોઈએ.
એટલે તમે હવે સમાજને કેવી લુખાગીરી કે કેવી દાદાગીરી શીખવાડશો? એ લોકો જેવી?
ના, એ લોકો જેવી નહીં. પાટીદાર સમાજ ખૂબ સંસ્કારી છે. આ તો ખાલી એમને સમજણ પડે, એમની ભાષામાં કહું છું.
હમ
મારો વાત લુખાગીરી કે આતંક મચાવવાનો નથી, એમને એમની ભાષામાં સમજાવું છું, કારણ કે એમને આ ભાષા સમજણ પડે.
હમ હમ
તમારા ઓડિયન્સ, તમારો વર્ગ હશે એ જોતા હશે તો એમને ખબર પડે આ ભાષામાં.
હમ પણ હંમેશા આપણે જોયું patel એટલે એક ભણેલી ગણેલી કોમ્યુનિટી, સરકારી નોકરીમાં ઉચ્ચ સ્તરીય, રાજકારણની વાત કરીએ તો સૌથી વધારે ધારાસભ્યો, સંસદ સભ્યો, મિનિસ્ટરો, મનસુખ માંડવિયા સહિત સેન્ટ્રલમાં મિનિસ્ટરો, ગુજરાતમાં ખૂબ મુખ્યમંત્રી.
ખુદ મુખ્યમંત્રી
તોય વરુણભાઈ આ સમાજ એમ કે અમને અન્યાય થાય છે, પોલીસ અધિકારીઓ તમારા એડમિનિસ્ટ્રેશનમાં પટેલ સમાજના લોકો, તોય સમાજ એમ કે અમને અન્યાય થાય.
જો એમાં હું તમને કહું કે બહુ ઓછા લોકો રાજનીતિમાં મારા જેવા હોય છે કે જે સ્વીકારે છે કે અમને પગાર નથી મળતો.
હમ
હું એક વિચારધારાથી જોડાયો, ભારતીય જનતા પાર્ટીનું કામ કરું છું. ભારતીય જનતા પાર્ટી મને સેલેરી નથી આપતી. કોઈ કોંગ્રેસની વિચારધારા જોડે હોય, કોંગ્રેસમાં કારકિર્દી બનાવતો હોય, કોંગ્રેસનું કામ કરે અને કોંગ્રેસ પગાર નથી આપતી.
હમ હમ
બરોબર છે. જે ધારાસભ્યો છે, જે મિનિસ્ટર હોય કે સાંસદ સભ્યો હોય, એમની પોતપોતાની રાજકીય મજબૂરીઓ હોય છે, પોતપોતાની રાજકીય એક હિંમત હોય છે. અને તમે જોયું, તમારા મારા બધાયના મિત્ર છે hardik patel, મારી વિધાનસભાના ધારાસભ્ય છે. જય સરદાર જય પાટીદાર, એક મારોગે તો હમ 10 મારેંગે કહેવાવાળા હતા.
હતા.
બરોબર છે. અત્યારે ચૂપચાપ હાથ જોડીને બેઠા છે. સમાજનો ક્યાંય પણ પ્રશ્ન આવે તો એ મૌન થઈ અને હંતાઈને બેહી રહે. એમની રાજકીય મજબૂરી છે. અમે બે એક જ વિસ્તારના છીએ, આજે પાર્ટીમાં સાથે કામ કરીએ છીએ, પણ એક જ પક્ષમાં છીએ.
એક જ પક્ષના છો.
ભારતીય જનતા પાર્ટીમાં એનો સિનિયર છું, બરોબર? પણ મારામાં નૈતિકતા મરી નથી પરવારી અને નપુંસક થઈ અને ધારાસભ્ય બનવું પડે તો આજે નથી થવું કે જીવનના છેલ્લા શ્વાસ સુધી નથી થવું.